Hello friends, good morning. વહેલી સવારના બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ, જય માતાજી, જય રામાપીર. તો સ્વાગત છે તમારું અમારા વ્લોગ્સમાં. તો કેમ છો બધા? સવાર સવારમાં ચાલો, મને ભૂખ લાગી છે, પણ મેં મંદિરેથી આવીને નાસ્તો કરવાનું નક્કી કર્યું હતું કે ચાલો આપણે પહેલાં મંદિરે ધૂન બોલી આવીએ, પછી થોડી ઘણી સેવા કરી આવીએ અને પછી આપણું રૂટિન કામ કરીએ. તો આવતા વેત સીધા આવ્યા રસોડામાં હો. રસોડામાંથી જો આવતા વેત રસોડામાં જો આ ભગવાનનું ધરેલું દૂધ છે ઈ, અને હવે આપણે થેપલા બનાવીને ગયા હતા, ઘરવાળાને છોકરાને બધાને ખવડાવી દીધા. હવે આપણે ખાઈ લઈએ. અને આ મંદિરે આજે એક બેનનો થાળ હતો તો એને ખજૂર બિસ્કીટ ધર્યા હતા, તો મેં એમાંથી બટકું ખાધું અને આ ઓમ માટે રાખ્યું કે એને પ્રસાદીનું થોડુંક મળી જાય, વહેલી સવારમાં એ પહોંચે નહીં તો. તો આપણે છે ને સરસ મજાના થેપલા ખાવાના છે. ચાલો બધા થેપલા ખાવા માટે, કારણ કે સવાર સવારમાં છોકરાઓને બીજો નાસ્તો શું કેટલોક રોજ નવીન નવીન હોય, એટલે આપણે તો છે ને મસ્ત મસ્ત થેપલા બનાવ્યા હતા. તો આ થેપલા ને આ સરસ મજાના લાલ મરચાં અને આ સરસ મજાનું સૂંઠવાળું ભગવાનનું ધરેલું દૂધ. તો થેપલા ભગવાનને બપોરે ધરવાના છે, કારણ કે થેપલા બનાવ્યા હોય એટલે તો બપોરના બની જ ગયા હોય રસોઈ, એટલે ઓમભાઈને થેપલા દઈ દેવાના છે. અને સાથે સાથે હું માર્કેટમાંથી લઈ આવી છું, મંદિરેથી આવતી હતી ને તો માર્કેટમાંથી મેરીના બિસ્કીટ લઈ આવી છું. મેરીના શું કામ ખબર છે કે ખજૂર બિસ્કીટ છોકરાઓને બહુ ભાવતા હોય, એટલે બિસ્કીટના એટલે ખજૂરના લાડવા તો થઈ ગયા, પણ હવે આ ખજૂર બિસ્કીટ બનાવવાના છે. પણ એની પહેલાં હું પેટ પૂજા કરી લઉં, કારણ કે હવે મને બહુ ભૂખ લાગી છે. સવારની પાંચ વાગ્યાની વાત છે, આમ આમ દોડમ દોડી કરું છું, એટલે આપણે છે ને પેટ ભરીને નાસ્તો કરી લઈએ. આજે અડદિયા નથી ખાવા, નકર તો અડદિયા બે ત્રણ ઉલારી લઈએ સવારના પોરમાં હો. હા, એટલે આટલું કામ કરવું હોય તો પછી આપણે ખાવું તો પડે જ ને, ખાધા વગર થોડુંક હાલે. આ સવારમાં છે ને લેડીઝ ઘડીકમાંથી રસોડાની બહાર ન નીકળી શકે હો, એને એને કાંઈક ને કાંઈક ઊભું જોઈએ. જો હજી તો આ દૂધ, આ બધા દૂધ ઠેકાણે કરશું પછી બધું કામ થશે. અને અમે ઠંડી બહુ છે ને, એટલે છે ને આપણે તો નક્કી જ કર્યું છે ઠંડી હોય ને એટલે રસોડાની બહાર નીકળવાની, પેલા રસોડાનું બધું કામ કરી લેવાનું, પછી જેમ થાવું હોય એમ થાય, બરોબર ને?
તો ચાલો દૂધ એ મેરવણ નાખી દઉં ને આજે તો જો આ મેં ટોપરાનો ભૂકો તૈયાર કરી નાખ્યો છે. હવે આ છે ને ધબધબાવી નાખું ખજૂરના બિસ્કિટ. જો પછી વસંત એમ કે સોના માપમાં માપમાં, પછી બોડી બે કાબુ થઈ જાહે. માંડ કરીને સાડા ચાર મહિનાનું નીમ લઈ અને ઓછું કર્યું છે, પણ તમે શિયાળામાં કણ પાછું કવર કરી લેવો મને કે. પણ મને શિયાળો છે તો મને જમવા દ્યો, પછી હું પાછું ઉનાળામાં બોડી ઉતાર નાખીશ. તો બીજું હું કહું? હા, પણ તો એવું છે. ચાલો તો આપણે લાગી જઈએ આપણા કામમાં. તો આપણે ઓલરેડી ખજૂરની પેટીમાંથી બધા જ આખે આખી પેટીના ઠળિયા પહેલેથી જ કાઢી નાખ્યા હતા એક હારે, એટલે કે પછી કાંઈ આપણે ઉપાધિ નહીં, પણ તોય એકાદો કંઈક રહી ગયો હોય ભાઈ, આમાં તો એવું છે. એટલે સવાર સવારમાં ઠંડી હોય ને ત્યારે છે ને ખરેખર આપણે રસોડાની અંદરનું બધું કામ કરી લઈને ત્યાં થોડીક ઠંડી ઓછી થઈ જાય અને આપણે કામનું કામય થઈ જાય. એટલે મને તો જો ચિકનગુનિયા થયો હતો ને એટલે આપણે કોઈનો વદાડ કરીએ નહીં, આપણે પેલા રસોડાની રસોઈ વહેલી કરી લઈએ ક્યારેક ક્યારેક, કે પછી હે ને થોડોક તડકો થાય ને ત્યારે આપણે જવાનું. ત્યાં સુધી તો આપણે અહીંયા કન્ટિન્યુ રસોડામાં જ ઘૂમરા માર્યા રાખવાના, કચરા પોતા કરવાના, રસોઈ કરવાની. હવે કેટલો ખજૂર આમાં નાખવું અંદાજે કંઈ ખબર નથી પડતી. ધબધબાવો હાલો, ભલે પાછા વસંત લઈ આવે ખજૂર. આપણે તો આ બધું બનાવી બનાવીને પાછું બોડી બે કાબુ કરી નાખવાનું છે. પછી એમ કહે કે હવે માપમાં રહ્યો, માપમાં રહ્યો, બોડી બે કાબુ થઈ ગયા છે. એને મજા આવે એની એની મોઢે સાંભળવાની મજા આવે, આપણને ગુસ્સો ના આવે. એ એમ રમૂજતીને જ કહેતા હોય કે હવે બોડી બે કાબુ થઈ જાય, તમે માપમાં, એવું બોલે ને એટલે આપને હસવું આવે. મને તો ગુસ્સો ના આવે કે મને એમ ના થાય કે મને શું કામ કીધું છે એને, કે એ મને ખીજાય છે કે એવું નથી થતું. ચાલો આપણે તો ઓમભાઈનું આવે ને એટલે સરપ્રાઈઝ દેવાની છે. એને ખબર છે નહીં કે મમ્મા છે ને આ ખજૂરના બિસ્કિટ બનાવી દે છે, કારણ કે ઓલરેડી એના ડેડીએ ના પાડી હતી કે ખાવો હોય ને તો ખજૂર એમનેમ ખાજો ઘીની અંદર, બાકી એમાં બિસ્કીટું કે કાંઈ એવું ફેતરા કર્યા ને તો એ કે હું બીજી વખત કાંઈ લઈ આવી નહીં દઉં. એટલે હવે ઘડીક તો બોલશે, પણ હું એમ કહીશ કે છોકરાઓને તો નાસ્તો જોઈએ ને આપણે થોડોક એમ. તો આને છે ને ઘીમાં શેકી નાખવાનો છે આપણે. જોકે બધાને આવડતું જ હશે, પણ જો મેં આ એકદમથી ઘીમાં શેકવાનું ચાલુ કરી દીધું છે ખજૂરને.
અને તમે જુઓ તો આ છે ને હવે ચાર પેકેટ લઈ આવી છું, ચાર પેકેટ લઈ આવી છું ને, એટલે ચાર પેકેટમાંથી તો ઘણાય થશે, કારણ કે ખજૂરના છે ને એક પછી એક થર આવશે ને એટલે. આવો ને જમવા મારા ઘનશ્યામ, તમને હેતે જમાડું, મારા વાલા ઘનશ્યામ, આવો ને તમને ભાવથી જમાડું. મહારાજને એવો ભાવ આપણે પ્રગટ કરવાનો હોય કે જે રસોઈ બને ને એમાં એટલી મીઠાશ આવી જાય, કારણ કે આપણે ભગવાનને યાદ કરીએ છીએ. આપણે પહેલાં એમ જ માનવાનું કે હું તો આ બધું ભગવાન માટે બનાવું છું, ભગવાનને હું ધરીશ, ભગવાન ખાશે અને ભગવાન રાજી થાહે, રૂડા રૂડા આશીર્વાદ આપશે, એવો ભાવ કરી અને આપણે છે ને ભગવાનનું ભજન કરતાં કરતાં ભગવાનનું નામ લેતા લેતા આપણે બનાવીએ ને એટલે કોઈની તાકાત નથી કે એ રસોઈમાં સ્વાદ ન હોય એમ. એ રસોઈનું કોઈ ફેલ્ટ ફોલ્ટ ન કાઢી શકે કે આ તમારી રસોઈ સરસ નથી થઈ, કારણ કે એમાં ભગવાનનો વાસ થઈ ગયો હોય છે, એટલે એ રસોઈ પ્રસાદ જેવી થઈ ગઈ હોય, એમાં મીઠાશ થઈ ગઈ હોય છે. પણ એ કોઈને સમજાતું નથી. એ કે આ બધું આ વાતોમાં હોય, આ બધું વાતોમાં સારું લાગે, પણ હકીકતમાં એવું નથી હોતું. બધુંય વાતોમાં ના કાઢી નાખવાનું હોય અને બધું હાય આમાં ડોકું ધૂણાવી ના કાઢી નાખવાનું હોય. અમુક વસ્તુ સાચી એ હોય છે, અમુક વાત સાચી હોય છે કે ઘણી વખત આપણે કહેતા હોઈએ કે આ ભગવાનને થાળ, આપણે જ થાળ જમવાનો છે, પણ તમે એવો થાળ લઈને ભગવાનને ભાવ તો કરો કે હે મહારાજ, તમારા માટે હું આ બધું લઈ આવી છું, જુદા જુદા જાતનું, તમે જમો મહારાજ, તો મહારાજ જમે એવો ભાવ કરીને પછી આપણે જ જમવાનું છે, પણ તોય આપણે એટલું નથી કરી શકતા. લ્યો, એ એટલી આપણા મનુષ્યની અવળાઈ છે એટલી કે જાણીએ જ છીએ કે એ છે ને આપણે જ ખાવાનું છે, પણ તોય આપણે ભગવાનને ધરતાય નથી ને આપણે રસોઈ બનાવતા હોય ને તો ખરેખર આપણે છે ને કેવા ને કેવા વિચારો મગજમાં દોડતા હોય. હવે એમાં રસોઈ પછી હું રસોઈ ખાવા વાળા ધબધબાટી બોલાવે. અને ખરેખર છે ને બધાની વાત હું મારી વાતે કરું છું ભાઈ, બધાની. હું એ ઘણી વખત મને ટેન્શન હોય કે કંઈક કામનું મગજમાં ચક્કરિયું ચડી ગયું હોય ને, એટલે મને છે ને રસોઈ બનાવતી હોય ને તો મને ભગવાનનું પછી યાદ જ ના આવે, મને ખબર ના હોય, કારણ કે એ આપણને ટેન્શન હોય, આપણે બીજા વિચારોમાં હોઈએ, એટલે કંઈ હું એવું જ નહીં કે હર એક રસોઈમાં ભગવાનનું જ નામ લઉં એવું ના હોય. ક્યારેક ક્યારેક મારે ભૂલાઈ જતું હોય, મારે મગજ વિચારે ચડી જતું હોય તો હું એ કંઈ ભગવાનનું નામ ભૂલી જતી હોઉં, કારણ કે ભાઈ આપણે માણસ છીએ, આપણે કંઈ હવે એટલા બધા ભગવાનના પરમ ભક્તય નથી કે આપણે છે ને એની ટાઈમ ભગવાનનું સતત કરતા હોય. આપણે મનની અંદર કેટલાય વિચારો દોડતા હોય, આપણા આપણે કામના કેટલા ટેન્શન હોય, હરેક પ્રકારનું હોય, એટલે આપણે એટલું બધું ના કરીએ, પણ જેટલું થાય એટલું તો કરીએ એમ. સારું ચાલો, વાતુમાં ને વાતુમાં ખજૂર તો શેકાવા આવ્યો છે ઘીમાં. તો ચાલો ખજૂર શેકાઈ ગયો છે અને હવે ઓમે છે ને મારે જાજી ઘણી હું ના બહુ હાથથી કોઈ વસ્તુ ઉપાડી શકું, કારણ કે મારા હાથ છે ને દુખવા માંડે. આ મને આ ચિકનગુનિયાને લીધે મને આ બધા સ્નાયુ સ્નાયુ દુખતા હોય, પણ હવે શું કરવું, હવે આપણે આપણું કામ તો આપણે જ કરવું પડે ને. આ શેકાઈ ગયો ને હવે આમાં છે ને હું ટોપરાનો ભૂકો નાખી દઉં, અંદર થોડોક નાખીશ. તમે જોજો આખો વિડીયો ભાઈ, જી મારો વિડીયો જોવે એ વિડીયોને લાઈક કરી દેજો. નવો હા પહેલી વખત હોય તો એને બધાને એટલું કહેવાનું કે સબસ્ક્રાઈબ કરી દેજો અને બધાય વિડીયામાં લાઈક કરજો, કમેન્ટ કરજો તમને આ સરસ મજાના ખજૂરના બિસ્કીટ કેવા લાગ્યા. અને તમે જો હાવ આસાન છે બનાવવાનું, પણ આપણી બહેનોની આળસ છે, ખોટું ના કહું, સાચું કહું છું. આપણે બહેનો કેટલી આળસ કરતા હોય કે ઘોયરું નથી બનાવવું હવે બાપા, ખાઈ ખાઈને જાડા થઈ જાઉં. પણ અરે તમારા છોકરાઓને તો બનાવી દ્યો, તમે ના જમતી તમારા છોકરા માટે તો બનાવો. તમે તમારા છોકરાને બનાવી દ્યો, તમે ના ખાવ તો કાંઈ નહીં, એવું તો નથી કે તમારે જ ખાવા જો ખાવું જોઈએ. જેથી કરીને ઘરમાં નાસ્તો હોય ને, ખરેખર સમજીએ ને તો ઘરમાં નાસ્તો હોય ને તો છોકરા બહારનો નાસ્તો ઓછું લેવાનું કરે. પણ તમે ઘરમાં જ નાસ્તો ના રાખો તો છોકરા પછી બહારનો નાસ્તો લેવાનું કરે કે ના કરે? સ્વાભાવિક છે. જો આ આ સાચું છે, આમ ખોટું આમ ઓલું તમને ખોટું લાગશે સાચી વાત કીધી ને એટલે, પણ ખરેખર છે ને આ લેડીઝને સમજવાનું છે કે જો તમે ઘરમાં જ ભરપૂર નાસ્તો રાખો, તમારા છોકરાને હું બહાર નાસ્તો લેવાનું મન થાય? ન થાય કોઈ દી, ગમે એમ કોઈ ને તોય, કેમ કે ઘરમાં જ તમારે ભરપૂર એટલી વસ્તુ હોય. હાલો આને આપણે હવે થોડીક વાર ઠરવા દઈએ, નકર પછી હું ધગી જઈશ. સારું, તો વાતું કરતા કરતા હમણાં આપણા ખજૂર બિસ્કીટ થઈ જાહે તો આપને ખબર નહીં પડે. આપણે કાંઈ એમાં બહુ લાંબી પ્રોસેસ કરવાની છે નહીં, બરોબર છે? જો આ બિસ્કીટ રાખવાનું શું કારણ ખબર છે? હવે તો આની સાઈઝ એવું લાગે કે થોડીક નાની આવવા માંડી, નકર આ બિસ્કીટની સાઈઝ આનાથી મોટી આવતી ને તો આના ચાર પીસ કરીએ ને એટલે બહુ સરસ થઈ જાય. કાંઈ વાંધો નહીં, આના બે બટકા કરશું, બીજું હું. જો નકર આ બિસ્કીટ છે ને બહુ થોડાક મોટા આવતા, તો હવે આ બિસ્કીટ નાના આવે છે.
એવું લાગે છે મને કે હમણાં કેટલો ટાઈમથી આ નહીં કર્યું હોય તોય એમેય હોય, કારણ કે કેટલો ટાઈમ થઈ ગયો, આખો શિયાળો એટલે શિયાળો આ આઈટમ બનાવવાની હોય એટલે આપણને પછી ખબર ન હોય. એ તો બધે પતાવી જ દેવાના છે ચારે ચાર પેકેટ. હજી એક ક્યાં વયું ગયું? આ રહ્યું. અમુક તો મારા વિડીયો જોઈને એમ કહે કે આ બેનને કોઈ ખાવા સિવાય કાંઈ બીજી વાતનું હોય જ નહીં, એને કાંઈક ને કાંઈક ખાવાનું બનાવવાનું જ હોય. હવે આ છે ને ટોપરું એ સાઈડમાં આપણે રાખી દેવાનું બિસ્કીટને રોડવા માટે. અને હવે જો આપણે છે ને આ બિસ્કીટની અંદર આછું આછું આ ચોપડવાનું લગાવવાનું છે આને. જો જો આપણે ગમે એટલું ધ્યાન રાખીએ તોય ઠરિયો આવી જ જાય કાઢ્યું હોય તોય. જો હવે એની ઉપર આ બિસ્કીટ લગાડી દેવાનું, લગાડ્યું. હવે આ એકદમથી દબાવી અને એકદમ સરસ કરી અને હવે આની ઉપર આછું આછું આ પાછું લગાવી અને એની ઉપર આ પાછું બિસ્કીટ લગાવવાનું. જો આ ત્રણ બિસ્કીટ ત્રણ લેયર થશે, ત્રણ જો દેખાય. હવે આને ફરતી આપણે ઓટી લેવાનું છે ખજૂરથી. જો હું તમને કહું, ફરતું આપણે આને ખજૂરનું કવર કરી લેવાનું છે. આપણે જે ખજૂરને ટોપરું ને નાખ્યું હતું એનું સરસથી કવર કરી લેવાનું. પછી એને છે ને એક થાળીમાં મેં જો હમણાં નારિયેલનો ભૂકો, ટોપરાનો ભૂકો લીધો છે, એ ભૂકો છે ને એમાં રોરવી નાખવાનો છે. જો થઈ ગયું. જોજો આખો વિડીયો જોજો, જે ન આવડતું હોય એ શીખી લેજો ભાઈ. જો આખો બિસ્કીટનું ગોળ મટોલ સરસથી થઈ ગયું. હવે આને છે ને આની અંદર રોડી નાખવાનું, ટોપરાનો જે ભૂકો હોય ને એની અંદર. આ એકદમ સરસ થઈ ગયું. જો આ એકદમથી સરસ થઈ ગયું ને હવે આને ઠરવા દેવાનું. પછી મોટું ચાકુથી છે ને એના જેટલા પીસ કરવા હોય ને એટલા કરી શકીએ. તો જો આ રહ્યું આપણું આ ખજૂરનું સરસ મજાની રેસીપી અને વ્લોગ્સનો વ્લોગ્સ, વાતોની વાતો. અને વાતો કરતાં કરતાં તમે આ કેવી રીતના બનાવી શકો એ જો સરસ મજાનું આ એકદમ સરસ રીતે થઈ ગયા છે.
તો સારું, ચાલો, તો આ વીડિયો જોઈ અને ઘરે બનાવજો, ના આવડતું હોય ઈ, અને અમને યાદ કરજો અને કમેન્ટમાં કહેજો કે મારા ખજૂર બિસ્કીટ છે એ કેવા લાગ્યા, કેવા બન્યા, બરોબર છે? તો સારું, ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કારણ કે બસ જો આ જ પ્રોસેસ કરવાની છે, આમાં બીજું કાંઈ છે નહીં. તો જરૂરથી તમે પણ વીડિયો જોઈ અને કોશિશ કરજો બનાવવાની. તો ચાલો, હવે હું આ બનાવી લઉં ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર, જય સ્વામિનારાયણ.